એક જગ્યાએ બસનો એક્સિડન્ટ થયો. એમાં એક ભાઈનું કાન કપાઈ ગયું. એમાં એની ઢંઢેરો પીટી નાખ્યો કે મારો કાન કપાઈ ગયો, મારો કાન કપાઈ ગયો, મારો કાન કપાઈ ગયો. એમાં એક ભાઈને જડ્યું કે આલ્યો તમારો કાન. તો કે આ કાન મારો નથી, મારા કાનમાં તો બીડી ભરાવેલી હતી. બોલો, એને બીડી જોતી હતી.
એક ઓફિસમાં એક બેને સાહેબને ખુરશીનો છૂટો ઉપાડીને ઘા કર્યો. તો કોકે પૂછ્યું, ખુરશીનો છૂટો ઘા કેમ કર્યો સાહેબને? તો કે ટેબલ ઉપડ્યું નહીં એટલે.
ફેરવા ફરવા છે મેંદરી હારે. જા, સરખો કર.
વળી ચકડો મરી.
નિરાંતે કર.
મારી મીનુડી હારે.
કપડા મેચિંગ.
કપડા મેચિંગ, મન મેચિંગ કરવા હારે મારી મીનુડી હારે.
ફેરા ફરવા.
અરે ફેરા ફરવા.
મેંદુરી હારે બહુના.
ચડું ચડું ડુંગર માથે ચડી જાય. ગાજર ખાય, પાણી પીએ, ટાઢ પડે તો જાય દોડું દોડું સારું. યાત્રા કરવા જાતી હતી. પપ્પા પપ્પા સુન સેન્ડલ લાવ્યા.
સેન્ડલ પહેરીને બાલ મંદિરે ગઈ.
સેન્ડલ પહેરીને બાલ મંદિર ગઈ. બાલ મંદિરમાં જઈને ઠેકડો માર્યો, ખિસકોલી રે ખિસકોલી.